નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે chinmaya mission દ્વારા mahashivratri પર્વને અનુલક્ષીને shiv poojan કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. mahashivratri પર્વ નિમિત્તે એકસોથી વધુ ભાવિકોએ ભગવાન શિવનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કર્યું હતું. પૂજન કર્યા બાદ સમૂહ આરતી કરવામાં આવી હતી. chinmaya mission દ્વારા ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે.